એક ભાઈ મને પૂછતા હતા, મને કે બાપુ અમે ત્રણ ભાઈઓ છીએ. કેટલા ભાઈઓ? ત્રણ ભાઈઓ છીએ. બાપુ અમારા મોટા ભાઈ શ્રાદ્ધ કરે છે, ભાદરવા મહિનામાં શ્રાદ્ધ આવે ને, અમારા મોટા ભાઈ શ્રાદ્ધ કરે છે, હું ન કરું તો ચાલે? હું ન કરું તો ચાલે? ચાલે ને, કારણ કે મારી ઘરવાળી ના કહે છે. મારી ઘરવાળી એમ કહે છે કે મોટા ભાઈ કરે છે પછી બધાએ શ્રાદ્ધ શું કામ કરવા જોઈએ? પૂછે છે કે ચાલશે, ચાલે? મેં કીધું હા. હું પાછો એના જેવો. મેં કીધું હા ચાલે, તમે શ્રાદ્ધ ન કરો તો ચાલે, પણ સાંભળો, તમે શ્રાદ્ધ ન કરો, તમે ત્રણ ભાઈઓ છો, મોટા ભાઈને ત્યાં શ્રાદ્ધ થાય છે, તમે એમ કહો છો કે અમે શ્રાદ્ધ ન કરીએ તો અમારે ચાલે? હા ચાલે, જો તમે તમારા ઘરમાંથી મિલકતમાંથી એક ચમચી પણ ન લીધી હોય તો ચાલે. તમે તમારા માતા પિતાના ઋણમાં ન હો, એક ચમચી પણ તમે મિલકતમાંથી કંઈ ન લીધી હોય, એક પૈસો તમારા મા બાપનો. અરે માનું દૂધ તો પીધું તું ને, માનું દૂધ તો પીધું તું ને જન્મતાની હારે. જે બાળકોએ માનું દૂધ પીધું હોય ને એણે પણ શ્રાદ્ધ તો કરવું પડે, પડે ને પડે. ત્રણેય ભાઈઓએ કરવું પડે વાલા. એવું ન હોય કે એક કરી નાખે અને બધાને પહોંચી જાય. ઘર અલગ હોય તો કરવું પડે. એક ઘરમાં રહેતા હોય, એક જ ઘરમાં રહેતા હો દરવાજાની અંદર તો વાંધો નથી, પણ ધ્યાન રાખજો તમારું ઘર રસોડું ચૂલા જુદા, જેટલા ભાઈઓના ચૂલા જુદા એટલા શ્રાદ્ધ આપણા પરિવારમાં આપણા કુટુંબમાં થવા જોઈએ, જોઈએ ને જોઈએ. ભલે બાપ એક હોય, મા એક હોય, ચાર ભાઈઓ હોય, પાંચ ભાઈઓ હોય, પાંચ વહુરો હોય, જેટલી વહુરો હોય, પણ ચૂલા જેટલા જુદા હશે, જેટલા રસોડા જુદા હશે, અને એ બધાને ત્યાં શ્રાદ્ધ કર્મ આર્યમણ દેવતા. મારા ભાઈ બહેનો, માતા પિતાને યાદ કરો, થોડી વાર માટે સ્મરણ કરો. શ્રાદ્ધ કર્મ શું છે? ભાદરવો મહિનો ચાલે છે. મારાને તમારા ઉપર જે ઋણ છે, માતૃ ઋણ, માનું ઋણ, માનું ઋણ, પિતાનું ઋણ, સિદ્ધપુર ક્ષેત્રમાં તમારા નામે કંઈક ખર્ચેલું ધન એ તમને તમારા માતા પિતાના ઋણમાંથી અને ખાસ કરી વિશેષ કરીને માના ઋણમાંથી, કોના? માતૃ ગયા કહેવાય છે, માતાના ઋણમાંથી મુક્ત કરનાર બીજું કોઈ સાધન નથી. આ તીર્થ ક્ષેત્રની અંદર, સિદ્ધપુરની અંદર, આ શિવપુરાણની કથાની અંદર તમે થોડી પણ એકાદી આહુતિ પણ આપી દો યજ્ઞની અંદર. આ જ્ઞાન યજ્ઞ છે, એક આહુતિ પણ તમારા માતૃના ઋણમાંથી તમને મુક્ત કરી નાખશે સાહેબ. હર હર.
Mahadev.